દેવ દિવાળી નિમિત્તે ઠેર ઠેર દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. દેવ દિવાળી એટલે હિન્દુ શાસ્ત્રમાં માન્યતા મુજબ દેવોની દિવાળી તરીકે મનાવવામાં આવે છે. દેવ દિવાળી નિમિત્તે surat શહેરના અનેક મંદિરોમાં દીવડા પ્રગટાવવામાં આવ્યા હતા, જેમાં સુરતના અંબાજી રોડ ખાતે આવેલ શ્રી કુબેર ભંડારી મહાદેવજીના મંદિરમાં દર વર્ષની પરંપરા મુજબ સમગ્ર મંદિરને દીવડાઓથી શણગારવામાં આવ્યું હતું. 500થી વધુ દીવડાઓથી મંદિરને શણગારવામાં આવ્યું હતું, તેમજ રંગબેરંગી રંગોલીઓ પણ સજાવવામાં આવી હતી. મંદિરમાં આવતા ભક્તોના જણાવ્યા મુજબ દેવ દિવાળીના દિવસે ભક્તો શ્રદ્ધા રાખી મંદિરમાં દીવા પ્રગટાવવા આવે છે. અહીં માન્યતા છે કે મંદિરમાં દીવા પ્રગટાવવાથી પોતાના ઘરમાં પ્રકાશ કાયમ માટે રહે છે, જેથી અનેક ભક્તો શ્રદ્ધા રાખી દેવ દિવાળીના દિવસે શ્રી કુબેર દાદાના મંદિરમાં દીવા પ્રગટાવવા આવે છે.
આપનું નામ?
મારું નામ જીમીશ પટેલ છે. હું અહીંયા 45 વર્ષથી રહું છું અને આ મંદિરમાં હું લગભગ 40 વર્ષથી તો હું આવું જ છું અને આ મંદિરનું આયોજન ઘણું સારું કરવામાં આવ્યું છે. અમારા મહારાજના નેતૃત્વની નીચે ઘણું બધું કામ થાય છે. દીપ દર્શન છે, અગિયારસ છે, શિવરાત્રીની પૂજા છે, અમાસની પૂજા છે અને ઘણું સરસ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને ભક્તોની ઘણી ભીડ અહીંયા ઉમટે છે અને દરેક વ્યક્તિના કામ પૂર્ણ થાય છે.
આજે દેવ દિવાળી નિમિત્તે અહીં દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું, કેવી રીતે દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા, ભક્તોમાં કેવી રીતે અહીંયા શ્રદ્ધા?
આજે જે અહીંયાના ભક્તો અને સેવક છે તે લગભગ સવારથી 10 વાગ્યાથી લઈને લાગ્યા છે. તેમણે અહીંયા લગભગ 500થી ઉપર દીવા પ્રગટાવ્યા છે અને પોતાની મહેનતથી રંગોળી પૂરી છે અને ઘણું સરસ આયોજન કર્યું છે અને એના માટે ઘણી મહેનત એમને લાગી છે. પણ જે દર્શન કરે છે ભક્તો એ ખુશ થાય છે, એમાં અમને આનંદ છે.
અલ્કેશ પ્રફુલભાઈ માલી.
સુરતમાં કઈ જગ્યા પર છે અને આજે કઈ રીતે દીવાઓનું આયોજન કરવામાં આવ્યું?
અંબાજી રોડ કુબેર ભંડારી મંદિર સ્થિત થયું છે વર્ષો પુરાણોથી. આજે એમને દીપોત્સવ અમને અહીંયા ઉજવેલો છે. આજે દેવ દિવાળી નિમિત્તે આજે દીપોત્સવ અમે ઉજવેલા છે અહીંયા.
આજે જે અહીં દીવા પ્રગટાવવામાં આવે છે એનું શું મહત્વ છે?
એનું મહત્વ છે કે દેવ દિવાળી છે, આજે દેવની દિવાળી કહેવાય. એ નિમિત્તે જેવી આપણે દિવાળી કરીએ છીએ તેવી દિવાળી આજે દેવની દિવાળી છે, એના માટે આપણે દીપોત્સવ કરવામાં આવે છે.
જેમ આપણે દિવાળી કરીએ છીએ.
કેટલા વર્ષથી અહીં આ રીતે દીપોત્સવ?
365 દિવસ.
આ આપણું મંદિર આપણું વર્ષો પૂર્ણ છે અને દર વર્ષે અમે કરીએ જ છીએ અને કરતા રહીશું ને દાદાની શુભેચ્છાથી અમે આગળ વધતા રહીશું.
ચાલે.
અહીં જે આ દેવ દિવાળી મનાવવામાં આવે છે, દેવ દિવાળી દેવોની દિવાળી કહેવામાં આવે છે, તો એની પાછળનું શું કથા છે?
જેવી આપની દિવાળી આવે છે તેવી દેવોની બી દિવાળી આવે છે. તુલસી વિવાહ થાય છે એ પછી આપણે અહીંયા બધું દેવ અગિયારસ થાય છે, એ પછી દેવોની દિવાળી બી આવે છે. એ દેવો દિવાળીનું આ મહત્વનું છે. બોલો શ્રી કુબેર ભંડારી મહાદેવની જય. હર હર મહાદેવ.